આવનાર દિવસોમાં રમજાન મહિનાનું શરૂ થાય છે. હાલ કેટલાક પરિવારની આર્થિક પરિસ્થિતિ નાજુક છે. તે દરમિયાન વાયએમસી યુકે ગ્રુપ દ્વારા 170થી વધારે સુરત, ભરૂચ, વડોદરા, નવસારીના જરૂરતમંદ સૈયદ સાદાત પરિવારને રમજાન કીટનું વિતરણ કરી વરિયાવી બજાર મરજાન સ્વામી હોલમાં કરવામાં આવ્યું હતું. આ ગ્રુપ 12 વર્ષથી સુરતમાં સાદાત પરિવારને રમજાન કીટ, ઈદે મિલાદુન્નબીના તહેવારમાં તેમજ અન્ય કોઈ પણ કુદરતી આફતો આવે ત્યારે તમામ ધર્મના લોકોને આ ગ્રુપ ખડે પગે ખિદમતમાં રહે જ છે અને અનેક પરિવારોને લાભ મળે છે. વાયએમસી યુકે ગ્રુપ આવનાર દિવસોમાં પણ વધારેમાં વધારે જરૂરિયાતમંદ પરિવારોને સહાય થાય તે પ્રયત્નો કરતા રહેશે.